Rcc Bharuch દ્વારા સેવા યજ્ઞ સમિતિ ખાતે એક સેવા કાર્ય હાથ ધરાયું. રોટરી કોમ્યુનિટી કોર્પ્સ Rcc દ્વારા આજ રોજ સેવા યજ્ઞ સમિતિ સિવિલ હોસ્પિટલ ખાતે જૂના કપડાના વિતરણનો પ્રોજેક્ટ હાથ ધરાયો, જેમાં મોટી સંખ્યામાં સભ્યો હાજર રહ્યા હતા. સભ્યોના સહકારથી પ્રોજેક્ટ સફળ રહ્યો હતો. પ્રોજેક્ટમાં ગામડાઓમાં જરૂરિયાતમંદોને કપડાં પહોંચાડવાનું હોવાથી મોટી સંખ્યામાં કપડાં સભ્યો લાવ્યા હતા. પ્રોજેક્ટ ચેરમેન મુકેશ ટાપિયાવાલા, પ્રમુખ ડોક્ટર હર્ષા મોદી, સેક્રેટરી કમલ શાહ સહિતના સભ્યો સેવા કાર્યમાં જોડાયા હતા.
આજે અમે સેવા યજ્ઞ સમિતિમાં ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર એ લોકો અંતરિયાળ ગામમાં આ બધા કપડાં આપવા જવાના છે, તો અમારા Rcc દ્વારા પણ આ રીતનો એક ઉમદા કાર્યક્રમમાં અમે એમાં સહભાગી થવા માંગીએ છીએ અને છેક અંતરિયાળ ગામના ખૂણે સુધી આ બધી વસ્તુઓ પહોંચે એના માટે અમે સેવા યજ્ઞ સમિતિનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા સભ્યોનો પણ આટલી ટૂંકા સમયમાં આટલા બધા કપડાં એ લોકોએ એકત્રિત કરી અને અહીંયા અમે સેવા યજ્ઞ સમિતિને અર્પણ કરીએ છીએ.
આ બાજુ જોજો.